હાય ફ્રેન્ડ્સ, હું છું કીર્તિ, કીર્તિસ કિચનમાં તમારું સ્વાગત કરું છું.
આજે મેં મૂળાનું સલાડ બનાવ્યું છે અને જામફળની ચટણી બનાવી છે. આ એક જામફળ છે અને આ એક મૂળો છે. બે અલગ અલગ વસ્તુ મેં અહીંયા લઈ લીધી છે. તમે જોઈ શકો છો, બે એક જ અલગ વસ્તુ છે, એટલે આપણે બેને એક અલગ અલગ ઉપયોગમાં લેવાના છે. તો મૂળાને આપણે છોલી લઈશું સરસ રીતે. પહેલાં ધોઈ લેવાનો છે, પછી એને સરસ રીતે એને છોલી લેવાનો છે. પછી એને બે ભાગમાં વચ્ચેથી કટ કરી લઈશું. તમારે છીણવું હોય તો તમે છીણી પણ શકો છો, પણ મેં અહીંયા કટ કરી લીધો છે ટુકડા, કેમ કે હું એને ચોપરમાં ચોપ કરવાની છું. તમે ઝીણું સમારવું હોય તો તમે સમારી પણ શકો છો. આ રીતે એને સરસ આપણે સમારી લઈશું અને નાના ટુકડા કરી લઈશું. હવે આપણે આટલી વસ્તુ લઈ લેવાની છે. ડુંગળીના નાના પીસ કરી લીધા છે, કોથમીરના પાન, લીંબુનો અડધો ટુકડો લઈ લીધો છે અને મૂળાને નાના પીસ કટ કરી લીધા છે. હવે આપણે એક ચોપર લઈ લઈશું, એની અંદર બધું હું ચોપ કરવાની છું. જો તમારા જોડે ખાયણી હોય, તમારા જોડે ચોપર ના કરવું હોય તો તમે ખાયણી પર પણ વાટીને કરી શકો છો, પણ હું ચોપરમાં ચોપ કરવાની છું. તમારે છીણીને કરવું હોય તમે છીણી પણ શકો છો. આ રીતે બધું ચોપરમાં લઈને એને સરસ આપણે ઝીણું ચોપ કરી લેવાનું છે. એકવાર જરૂર ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, બહુ સરસ લાગે છે. આપણને એમ સલાડ નથી ભાવતું, પણ તમે આ રીતે સલાડ બનાવશો ને તો છોકરાઓથી લઈને મોટાઓ સુધી બધાને બહુ જ ભાવશે. શું એનો કલર જ, ટેસ્ટ અને કલર બેઉ ચેન્જ થઈ જાય છે. એટલે તમે એને અલગ જ રીતમાં તમે જોઈ શકો છો. બધા જ ખોલીને જોશે તો એમને પણ નવાઈ લાગશે કે અરે વાહ, આ શું છે, બહુ સરસ સલાડ બનાવ્યું છે. તો આ રીતે આપણું સલાડ મૂળાને આપણે ચોપ કરી લઈશું ઝીણો, અને પછી આપણે ડુંગળીને પણ ચોપ કરી લેવાની છે. આ રીતે તમે એકદમ ઝીણું ઝીણું સમારતા હોય ને તો સમારી પણ શકો છો, પણ આ રીતે ચોપ કરીશું ને તો બહુ સરસ લાગશે. હવે કોથમીરના પાન પણ આપણે ચોપરની અંદર જ નાખી દઈશું ડુંગળીને જોડે. અને આ જ સમયે તમારે મરચાં નાખવા હોય ને તો મરચાં બે કાપીને નાખી દેવાના, પણ મારા જોડે ઓલરેડી મરચાંની પેસ્ટ તૈયાર છે એટલે મેં અહીંયા મરચાંની પેસ્ટનો યુઝ કર્યો છે. તમારા જોડે ના હોય તો તમે મરચાં અહીંયા આ સમયે કાપીને અંદર નાખી દેવાના તમારે, અને પછી એને પણ સરસ ચોપ કરી લેવાના. આ રીતે તમે સરસ ઝીણું ચોપ થઈ જાય ને એટલે એને આપણે બધું સલાડની અંદર કાઢી લેવાનું છે.
એટલું સરસ કલરફુલ દેખાય છે ને કે આપણને ખાવાનું મન થઈ જાય. અને અહીંયા મેં અડધી ચમચી ચાટ મસાલો યુઝ કર્યો છે. તમારે કાળા મરી યુઝ કરવા હોય તો તમે કાળા મરી પણ યુઝ કરી શકો છો. અને અડધી ચમચી મેં અહીંયા મરચાંની પેસ્ટ યુઝ કરી છે. તમે જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે તમે મરચાં પણ લઈ શકો છો. તમારા ટેસ્ટ અનુસાર તમારે લેવાનું છે. અને મીઠું મેં અહીંયા અડધી ચમચી લઈ લીધું છે, એને પણ આપણે અંદર એડ કરી દઈશું. હવે બધું બરાબર આપણે મિક્સ કરી લેવાનું છે. સરસ આપણું મિક્સ થઈ જાય પછી મેં અહીંયા એક ચમચી જેટલો લીંબુનો રસ કાઢ્યો છે. તમે જોઈ શકો છો, એક જ ચમચી જેટલો રસ લેવાનો છે અને પછી એને પણ નાખી દેવાનું છે. કેમ કે અત્યારે મેં એક જ મૂળાનું બનાવ્યું છે એટલે એ પ્રમાણે જ બધું તૈયાર મસાલો કર્યો છે. આ રીતે નાખી દેવાનું છે. મીઠુંનું પ્રમાણ તમે વધતું ઓછું કરી શકો છો તમારા ટેસ્ટ અનુસાર. આ રીતે સરસ બધું મિક્સ થઈ જાય અને તમે બાજરીના રોટલા જોડે અથવા થેપલા જોડે કે તમે ગમે તેના જોડે ખાઈ શકો છો. ખીચડી જોડે, દાળ ભાત જોડે બહુ જ સરસ લાગે છે. દાળ ઢોકળી બનાવવી હોય. પછી અહીંયા મેં અડધું ટામેટું યુઝ કર્યું છે. ટામેટું પણ આપણે અંદર એડ કરી દેવાનું છે. એટલું સરસ લાગે છે ને ફ્રેન્ડ્સ, કોથમીર અને ડુંગળી અને ટામેટાં, લીંબુ બધું નાખીને બનાવીએ છીએ તો આ salad તો બહુ જ સરસ લાગે છે. તો તૈયાર છે આપણું મૂળીનું salad. મૂળા અત્યારે શિયાળાની સિઝનમાં તો મૂળા બહુ જ આવતા હોય છે, તો આ રીતે એનું salad તમે તૈયાર કરીને ખાઈ શકો છો. બહુ ગુણકારી હોય છે મૂળા, એટલે મૂળા ખાવા જરૂરી છે અને એ શિયાળામાં જ મળે છે, તો મૂળા ખાવા બહુ જરૂરી છે. દેખાય છે ને ફ્રેન્ડ્સ, કેટલું સરસ કલરફુલ. આ રીતે તમે મૂળાનું salad તૈયાર કરીને ખાઈ શકો છો. હવે આપણે જામફળની ચટણી બનાવીશું. તો જામફળને આપણે સરસ શેકી લઈશું ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખીને. અને આપણે રીંગણનું ભરતું બનાવવા માટે રીંગણને જે રીતે શેકીએ છીએ ને એ રીતે જ આને પણ સરસ શેકી લેવાનું છે, એકદમ ધીમા ગેસે, આમ ધીમા એ નહીં ને બહુ ફાસ્ટ એ નહીં. આ રીતે તમે ગોળ ફેરવી ફેરવીને શેકતા જઈશું. વાર લાગશે થોડી, પણ સરસ શેકાઈ જાય પછી જ એને આપણે નીચે કાઢવાનું છે. જુઓ છો ફ્રેન્ડ્સ, કેટલું સરસ આપણું જામફળ શેકાઈ ગયું છે. હવે એને છોલી લઈશું. એને થોડું ઠંડા પાણીમાં મૂકીને મેં ફોતરા કાઢી લીધા હતા. વિડીયો મારો સ્કીપ થઈ ગયો છે, પણ તમે આ રીતે છોલી શકો છો. પછી એને સરસ ધોઈ બી લેવાનું છે પાણીથી. પછી એને આપણે મિક્સરમાં એના ટુકડા કરીને કટ કરી લઈશું. અહીંયા મેં લાલ જામફળનો યુઝ કર્યો છે. જો તમારે ત્યાં લીલું જામફળ હોય ને તો તમે લીલું પણ યુઝ કરી શકો છો. બહુ સરસ લાગે છે ફ્રેન્ડ્સ ચટણી, અને તમે લાંબા દિવસ માટે પણ આને સાચવી શકો છો. અને આને તમે કશે જવાના હોય ટ્રેનમાં કે ટૂર ઉપર, ત્યારે તમે થેપલા જોડે લઈ જાઓ ને ફ્રેન્ડ્સ, બહુ testy લાગે છે આની ચટણી. તીખી અને સ્પાઇસી હોય છે, પણ બહુ જ સરસ લાગે છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમને ગમશે. પછી આની અંદર મેં એક મરચું નાખ્યું છે.
મરચું તમારે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે બધી વસ્તુ લેવાની. અને પછી અડધો આદુનો ટુકડો નાખ્યો છે. બહુ સરસ લાગે છે શિયાળાની સિઝનમાં તો ગરમા ગરમ ચટણી, થેપલા ગરમા ગરમ એના જોડે ચટણી હોય ને તો મજા જ આવી જાય ફ્રેન્ડ્સ. અને થોડા કોથમીરના પાન લઈ લેવાના છે. આ રીતે આપણે બધું મિક્સ થઈ જાય પછી એની અંદર મેં અહીંયા ટેસ્ટ અનુસાર મીઠું નાખ્યું છે, થોડું જીરું નાખ્યું છે, અડધી ચમચી ખાંડ નાખી છે. જો તમને ખાંડ ના ભાવતી હોય ચટણીમાં તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ એકવાર જરૂર ટ્રાય કરજો. ખટમીઠી બહુ સરસ ચટણી તૈયાર થાય છે. અડધી ચમચી લીંબુનો રસ નાખ્યો છે. ખાટી મીઠી એવી ચટણી બહુ જ સરસ લાગે છે, એકવાર તમે જરૂર ટ્રાય કરજો. હવે આપણે એને સરસ પીસી લઈશું. જો તમને મારો વિડીયો ગમે ને તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરવાનું ના ભૂલતા અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે આપણી ચટણી તૈયાર છે ફ્રેન્ડ્સ. એટલી સરસ લાગે છે, ભલે દેખાવ એનો અલગ જ લાગે છે, પણ આ ચટણી એકવાર જરૂરથી ટ્રાય કરજો, બહુ જ testy હોય છે. તો તમે જુઓ છો ને આપણું મૂળાનું સલાડ અને જામફળની ચટણી કેવી સરસ દેખાય છે. એને તમે થેપલા જોડે બનાવીને ખાઈ શકો છો કે બાજરીના રોટલા જોડે પણ ખાઈ શકો છો. મેં અહીંયા થેપલા જોડે.